પાવાગઢ માચી ખાતે દૂર કરાયેલ દબાણોને એક વર્ષ પૂર્ણ થતાં સ્થાનિકોએ કાળો દિવસ ગણાવી વિરોધ પ્રદર્શન કર્યું. પાવાગઢ શક્તિપીઠ માતાજીના નવીન શિખર મંદિરના નિર્માણ બાદ યાત્રાળુઓને પૂર્વેગ વધારો થતાં યાત્રાળુઓની સુખ સુવિધાઓ સાથે સુરક્ષા સલામતીને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર અને જિલ્લા પ્રશાસન કોઈપણ કચાસ ન છોડવાના ભાગરૂપે પાવાગઢના વિકાસમાં અડચણરૂપ બનતા માચી હવેલી ખાતે જિલ્લા પંચાયતની ચાર એકર જમીન પર પથરાયેલ ત્રણસો ઉપરાંત કાચા પાકા દબાણો ગત તારીખ પંદર નવ બે હજાર ત્રેવીસના રોજ વહીવટીતંત્રે દૂર કરી જમીન ખુલ્લી કરાઈ હતી. માચી ખાતે વર્ષોથી કાચી પાકી દુકાનો, મકાનોમાં હોટેલ સહિતના વ્યવસાય કરતા લોકોના ધંધા રોજગારને અસર થઈ અસરગ્રસ્તોએ દબાણ દૂર કરવાનો વિરોધ દર્શાવી કાર્યક્રમો કર્યા હતા. માચી ખાતેના દબાણો દૂર કરવાને આજે એક વર્ષ પૂરું થતાં દબાણો દૂર થતાં અસરગ્રસ્ત બનેલ સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં ભેગા થઈ આજના દિવસને કાળો દિવસ ગણાવી કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો. સરકાર કે તંત્ર એક વર્ષ પૂરું થઈ ગયું તેમ છતાં વિકાસના કામની કોઈ શરૂઆત નથી કરીને આક્ષેપ કરાયા છે. સરકાર અમે બેરોજગાર બનેલા અસરગ્રસ્તો સામે જોઈ ધંધા રોજગાર અંગે વિચારે તેવી માંગ કરાઈ છે.
મેં મનોજ કુમાર શર્મા. આજે એક વર્ષ થયું છે અમારે તો અહીં સ્થાનિક લોકોને રોજીરોટી છીનવાય અને અત્યાર સુધી સરકારે અહીંથી જે તોડ્યું છે એ હટાવવામાં આવ્યું નથી. અને જે તે ઘડીએ કીધું કે તમને બનાવીને આપશે તો હજુ એક વર્ષમાં તેમને હટાવ્યો નહીં. અમારે અંબાજીના માતાજીનું મંદિર હતું, આઝાદી પહેલાંનું હનુમાન દાદાનું મંદિર હતું, શનિવારના દિવસે તોડી તોડવામાં આવ્યું છે. અને જેમ તેમ પ્રકારે હનુમાનજીની મૂર્તિ એ લોકો અમારી જોડે હતું એ ડિલીટ કરાવી દીધું અધિકારીએ તે તે ટાઈમે, અને જેમ તેમ કરીને ઉખાડીને ફેંકી દીધા, હનુમાનજી એ ખંડિત કરી નાખ્યા. હિન્દુ અધિકારીઓએ હિન્દુ મંદિરની નુકસાન કર્યું, હનુમાન દાદાના અંબા માતાના મંદિરને તોડવામાં આવ્યું, રાતે રાત તોડી કાઢ્યું, કોઈને ખબર ના પડે, ઢાંકીને પબ્લિકને હેરાન ના, પબ્લિકને ખબર ના પડે એવી રીતે ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓથી અમે અહીંયા રહીએ છીએ, તો એ સરકારે કહ્યું અમારી અમે જોયું નથી અને રાતે રાત બરસતા વરસાદમાં માલ સામાન હાથે તોડી કાઢ્યું છે. અને અત્યારથી એ જગ્યાથી કાટમાલ નહીં હટાવ્યું છે, અમે ધંધો રોજગાર કરીએ. ત્રણ ત્રણ ચાર ચાર માલની બિલ્ડિંગો હતી, પરમિશન લઈને બનાવેલી હતી ગ્રામ પંચાયતની, અને ચાલુ કેસે તોડી કાઢ્યું છે. કોઈ કોર્ટની હોય એમને અવગણના કરી છે. સ્ટે સ્ટે હતો તે છતાં તોડી પાડવામાં આવ્યું છે. એવી અમે સરકારને વિનંતી કરીએ કે અમારી ઉપર જેને તોડ્યું છે એના ઉપર પગલાં લે અને અમારે અમને ન્યાય અપાવે.
આજે પંદર નવ બે હજાર ત્રેવીસ ના રોજ જે પાવાગઢ માચી ખાતે ત્રણ ત્રણ પેઢીથી વસવાટ કરતા હતા અને વેપાર કરતા હતા એવા લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ હતી, એ લોકોનું આજે એક વર્ષ પૂરું ન થયું છે. એટલે આજે અમે બ્લેક ડે ઉજવવા માટે આજે ભેગા થયા છે. ધંધા રોજગાર ચાલુ રાખીને અમે આજે બ્લેક ડે મનાવવા જઈ રહ્યા છે. સરકારે અમારી સામે જોયું નથી. અમારી પાસે અમારો દાવો જે બે હજાર પંદરમાં કરેલો છે એ મંજૂર થયેલો છે અને અમને ધંધો કરતા અટકાઈ શકાય નહીં એવો દાવો મંજૂર થયો હોવા છતાં આ લોકોએ બિલકુલ ફોર્સફુલી અમારું મકાનો અને રહેઠાણો તોડી નાખ્યા છે. એ બદલ અમારું સરકારને વિનંતી છે કે અમારી રોજીરોટી પુનઃ સ્થાપિત કરે અને આ દાવાને મંજૂર થયેલા દાવાને ઇમ્પ્રુવમેન્ટ માટે સરકાર કલેક્ટરશ્રીને અમારી વિનંતી છે કે ઇમ્પ્લિમેન્ટ કરાવે. બીજી વાત કે આજે એક વર્ષ પૂરું થયા તે છતાંય વિકાસના નામે જે વાતો હતી એમાંથી કોઈ કામ થયું નથી. આજે જે પરિસ્થિતિ હતી વર્ષો એક વર્ષ પહેલાં એની એ જ પરિસ્થિતિ આજે એની એ જ છે. એટલે અમારી સરકારને વિનંતી છે કે અમારે અમને અમારી રોજીરોટી જળવાઈ રહે અને અમારા જે વર્ષો જૂના અમારા હક છે એ અમારા પ્રસ્થાપિત થાય. ભારત માતા કી જય.
આજે અમારે એક વર્ષ પૂરું થયું, અમારા મકાન દુકાનો તોડી નાખી છે, અમને કોઈ ન્યાય આપ્યો નથી, એટલે અમે બ્લેક ડે મનાવીએ છીએ. અમને ન્યાય આપો.
અને જે વિકાસના કામે કરવાનું હતું તે વિકાસ કર્યો નથી, હજી સુધી એક વર્ષ પૂરું થયું છે.
અમારી રોજગારી, ધંધા બધું જ બંધ છે, તો એ માટે પણ અમને થોડો ન્યાય આપો સરકાર.
અમને પણ કઈ રોજી રોટી આપે એવું કઈ કરો એમ.
અરે આવશે, કેચ થશે બધું.
એક જ જણનું તારે એકના પાસે ટોળ દેખાય.
હા, બોલો.
તારીખ પંદર નવ બે હજાર ત્રેવીસના દિવસે ઐતિહાસિક ચાંપાનેર પાવાગઢ યાત્રાધામ, જે ગુજરાત શું વિશ્વની અંદર સુપ્રસિદ્ધ છે, તેના એક માચી ગામ, એક વિસ્તાર માચી ગામ એ પૂરેપૂરું ત્રેવીસ નવ બે હજાર પંદર નવ બે હજાર ત્રેવીસના દિવસે નેસ્ત નાબૂદ આ સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યું છે અને બિલકુલ ઇલીગલ રીતે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કર્યા વગર ત્રણ ત્રણ પેઢીથી જે જે સ્થાનિકો અહીંયા રહેતા હતા, તેમનો વસવાટ હતો, એ ઘડે જંગલની અંદર રહીને એ લોકોએ આ પાવાગઢનો વિકાસ કર્યો હતો. એ લોકોને આ લોકોએ કોઈ પણ જાતની કાયદેસરની કાર્યવાહી સિવાય તોડી નાખી, જો હુકમીથી તોડી નાખ્યું છે, ચાલુ વરસાદમાં તોડી નાખ્યું છે. એટલે અમે માલ સામાન સાથે અમારો માલ સામાન બી દટાઈ દીધો છે. એટલે આ અધિકારી જો હુકમી ગુજરાત સરકાર, ગુજરાતમાં બી ભાજપ સરકાર છે, કેન્દ્રમાં બી ભાજપ સરકાર છે, અહીં બધા હિન્દુઓની વસ્તી છે, હિન્દુઓનું યાત્રાધામ છે, એનો વિનાશ કરી નાખ્યો છે. અને આજે એક વર્ષ પૂરું થયું છે, ત્યાં એક વર્ષની અંદર એમણે એક સળિયો, એક રૂપિયાનું બી કામ નહીં કર્યું કે એક સળિયો કે એક ઈંટ અહીં હટાવી નથી. એટલે વિકાસના નામે ગેરકાયદેસર રીતે તોડી નાખ્યું છે. એટલે અમે સરકાર પાસે જવાબ માંગીએ છીએ કે તમે પાવાગઢ વિકાસમાં શું કર્યું? અમારા સ્થાનિકોની રોજીરોટી છીનવી લીધી છે. સિત્તેર સિત્તેર પંચોતેર વર્ષથી અમારા પ્લોટ એલોટમેન્ટ કરેલા હતા, એને બી જોવામાં નથી આવ્યા અને બધું તોડી નાખ્યું છે. ત્રણ ત્રણ મંદિરો હતા અમારા, જૂના પ્રાચીન મંદિરો આવેલા હતા, જે આઝાદી પહેલાના મંદિરો હતા, એને બી આ લોકો એક હિન્દુ સરકાર કહેવામાં આવે છે, સુશાસન સરકાર કહેવામાં આવે છે, સનાતન સરકાર કહેવામાં આવે છે, એ લોકોએ મંદિરોને બી તોડી નાખ્યા છે જો હુકમી દ્વારા, અને અધિકારીનો છૂટો દોર આપી દીધો અને સરકાર એ બાબતે કંઈ કરતી નથી. એટલે અમારો અવાજ અમે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને પહોંચાડવા માટે આજે અમે બ્લેક ડે મનાવીએ છીએ, અમે કાળા વાવટા ફરકાવીએ છીએ અને અમે એ સાથે વિરોધ કરીએ છીએ કે હવે અમારી માટે સરકાર કંઈક કરે અને અમારો વિકાસની અંદર સમાવેશ થાય અને અમને બી થોડી રોજીરોટી મળી રહે એવું થાય એવી અમારી વિનંતી.
ભારત માતા કી ભારત માતા કી.
જય.
રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.